નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે ફુગ્ગાની જેમ ફૂલેલા પેટને ચપટું કરી દેશે આ કાળા બીજ, બસ આ રીતે કરો સેવન. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરી છે તેમનો ખૂબ ખૂબ આભાર. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. ક્યારેક ક્યારેક લાગે છે કે જેવી કે પેટે ફુગ્ગાનું સ્થાન લઈ લીધું છે. ખાધું થોડું અને પેટ ફૂલ્યું એવું કે જાણે એમાં કોઈએ હવા ભરી નાખી છે. ઓફિસમાં બેસ્યા બેસ્યા, ટીવી જોતા, બસ ચા કે નાસ્તો લેતી વખતે ભારેપણું અને સોજો ફક્ત અસહજ નથી હોતો, પણ આત્મવિશ્વાસ પણ ઓછો કરી દે છે. જો આ ફૂલેલા પેટથી છુટકારો ફક્ત એક જ નાનકડા કાળા બીજથી મળી જાય છે, તો ના કોઈ ભારેપણું, ન તો એક્સરસાઇઝ, ના તો મોંઘા સપ્લિમેન્ટ, કશું નહીં કરવું પડે. આજે અમે વાત કરી રહ્યા છીએ કે એક એવા બીજની જે જોવામાં તો નાનું છે, પણ પેટની ચરબી અને સોજાને કાબૂમાં કરવામાં કમાલનું કામ કરે છે. મળતી માહિતી મુજબ આ બીજ પાચનતંત્રને યોગ્ય રાખવા ઉપરાંત મેટાબોલિઝમને પણ એવું બૂસ્ટ આપે છે કે પેટ ધીરે ધીરે સપાટ થવા માંડે છે. અને સૌથી સારી વાત એ છે કે તેનું સેવન કરવું ખૂબ સરળ છે. કાળા બીજ કેવી રીતે પેટની ચરબી ઓછી કરવાનું કામ કરે છે? કાળા તલમાં દ્રાવ્ય અને અદ્રાવ્ય બંને પ્રકારના ફાઇબર હોય છે, જે પેટને સાફ કરવામાં મદદ કરે છે. તેમાં રહેલા હેલ્ધી ફેટ મેટાબોલિઝમને ઝડપી બનાવે છે, જેના કારણે શરીર ઊર્જા વધુ બાળે છે અને ચરબી ઘટાડે છે. જો તમારું પેટ વારંવાર ફૂલે છે, ગેસ બને છે અથવા તમને ભારેપણું લાગે છે, તો કાળા તલ રાહત આપે છે. આ બીજ શરીરમાંથી ઝેરી તત્વોને દૂર કરવામાં પણ મદદરૂપ થાય છે. કાળા બીજનું સેવન કેવી રીતે કરવું? સવારે ખાલી પેટે એક ચમચી શેકેલા કાળા તલ ચાવીને ખાઓ. એક ચમચી તલ રાત્રે પાણીમાં પલાળી રાખો અને સવારે તે પાણી પી લો. એક ચમચી તલના બીજને અડધી ચમચી મધ સાથે ભેળવીને ખાવાથી પણ પેટ માટે ફાયદો થાય છે.
કાળા તલ સ્વભાવે ગરમ હોય છે, તેથી જો શરીર ગરમી પ્રત્યે સંવેદનશીલ હોય તો પહેલાં થોડી માત્રામાં લો અને શરીરની પ્રતિક્રિયા જુઓ. સગર્ભા સ્ત્રીઓએ અથવા ખાસ દવાઓ લેતા લોકોએ ડૉક્ટરની સલાહ લીધા પછી જ તે લેવું જોઈએ. શરીરના પરિવર્તનના નામે મોંઘા પૂરક અને આહાર લેવાને બદલે કાળા તલનું સેવન કરી શકાય છે, જે તમારા ફૂલેલા પેટને ફરીથી સ્લિમ બનાવવામાં મદદ કરશે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.